હેલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હજી નહીં છો શું થાય? હવે ત્યાં ગાર્ડનમાં આવી ગયા છે. નરેશને પાણી પાશે છોકરાને. કાર્તિક કે મારા છે ને યુનિફોર્મ પહેરવા. ખુશી તો મસ્તની તૈયાર થઈ ગઈ છે. પાણી પીધું? પાણી બતાવે છે. આમ જોશે કે શું કરે છે. હાલો તો હવે પાણી બાણી પી લીધું છે ને અંદર છે ને થોડાક વિડીયો ઉતાર નાખી, કારણ કે મોડું થઈ ગયું. કા આપણે કેટલા વાગ્યા છે?
અહીંયા 6 6 વાગવા આવી ગયા.
6 વાગ્યા, 6 વાગી જશે. તો હાલો પછી જવાનું છે ગુરુકુળ હોય તો જવાનું ફેમિલી. એટલે હાલો ખુશી, હાલો જઈએ. ગાડી પાર્કિંગ કરી નાખી છે. મારે પાણી પીવાનું છે હો. કા ખુશી? હાલ હાલો લાવો, હાલો હાલો ફેમિલી પાણી.
ક્યાં હતા ગઈ ટેણીયા? આમ જો ટેણીયા બધા તો ભાત ખાવા બેસી ગયા છે બધા. તો હે પછી ક્યાં હતા ગઈ તું? પાણી પી લીધો? હાલો તો નીકળી હો.
હાલો
આવડે આ છે ગેટ છે ગાર્ડન.
બધા ફેમિલી જોયો
હે આ ગાર્ડન છે, ગેટ ધોળકિયા ગાર્ડન. ધોળકિયા ગાર્ડનમાં ગેટ આવી ગયો છે. આ ગેટ ની માલિકો તો ખુશાલીને હાલતા થઈ ગયા છે. હા ખુશીબેન, આમ હાલતા થઈ ગયા છે બધા.
મજા આવશે.
ક્યાં? અરે વાહ, પાણીના ફોર આવી ગયા મસ્તી ના. જો અહીં બતાવું તમને. વાહ,
હવે થોડે ત્યાં ગાર્ડન માંથી હાલતા થઈ ગયા છે. વિડીયો ઉતાર લીધા છે થોડાક. અને મજા ખુશાલી બધા ખુશીલી દોડવા મળી.
અહીંયા
ક્યાં ગઈ?
ભાગવા મળી.
એ આમ દોડીને જાય છે. એ અહીંયા આવે ને એટલે નકર દોડવાનું જ કામ કરે. એટલે એને દોડવું છે ને બહુ ગમે. માંડ માથે છૂટા થયા છે બે દિવસે. કાર્તિક મજા આવી તને? મજા આવી કાર્તિક ને મજા આવે. પણ આ જો, આ તો જો, હાલ હવે, હાલ આયા દોડ. હા ભાઈ દોડી, એ દોડી હો ખુશી, દોડી દોડી એ કેમ દોડી, એ આવી ગઈ. હાલો ફેમિલી હવે જાય છે ગુરુકુળે. હા જા, એમ પપ્પાની બહુ એવાય છે ખુશી. જો એના પપ્પાને કે હાલો પપ્પા તેડી લ્યો. એ હોય ત્યાં સુધી મારી પાસે આવે જ નહીં ખુશી, એને મજા જ ન આવે. હા શું કરો છો? કાંઈ નહીં. હાલો હવે હાલતા થઈ. તો હવે ગુરુકુળે આવી ગયા છે ને આ નરેશ અહીંયા મળ્યા છે વિડીયો ઉતારવા, કારણ કે અમારે શું વિડીયાથી જ કામ હોય. બહુ મસ્ત લોકેશન છે ફેમિલી. આ ભોળાનાથને તમે જો, હા મસ્ત છે આ લિંગ ને એવું. જો આ મંદિર છે, ગુરુકુળનું મંદિર.
ખુશી બેન કઈ રીતના આમ તો ને
કાર્તિકના નિખિલાના એ વિડીયો બહુ મસ્ત આવે, ઉતરે છે ને એટલે અમારે અહીંયા આવવું પડ્યું. અને આ જો, હા ઢીંગુ, લાઈક કરી દેજો. હાલો હવે થોડાક વિડીયો શોર્ટ ઉતાર નાખી, પછી મારા નરેશને આજ તો અહીંયા ઉતારવાના છે, કારણ કે અમારા બેના ઉતરતા નથી દિવસના, એટલે થોડાક દિવસના આજ ઉતારી જ લેવા છે.
હાલા કાર્તિક,
કા નરેશ એ વિડીયોમાં બીજી છે થોડાક,
શોર્ટ ઉતાર લો થોડાક હું પેલા.
પછી આપણે બેના ઉતારવા છે ને.
વાહ કાર્તિક,
હવે મંદિર પાસે આવી ગયા છે, થોડાક વિડીયો ઉતારી લીધા છે. અને ખુશાલી ધોળે જ રાખે, કા હક નથી લેતી ને. હા છે ને, અંદર નથી જવાનું મારે, અંદર નથી જવું. વિડીયો મોડું થઈ ગયું છે, કઈ નક્કી ન હોય. હે હું છો?
આ સડી ગયા જો અહીં બે બેસી ગયા જો.
હા જો અહીંયા સડે ને ઘડીક અહીંયા સડે ને આ જો
અહીંયા સડીને અહીંયા સડી બધે સડ્યા કરે.
આ સીધા કાનુડા ને જો મને નથી ફાવતું.
હા હાલ હાલ
ખુશીને સડું છે એટલે રાયડું નાખે છે. હાલો હજી થોડાક બાકી છે ને વિડીયો ઉતારવા.
હાલો બે બે છોકરા જો.
હા ખુશીને બેસી ગયા જો.
હમું જો આમ જો
ખુશી આમ જો, એ તો લાઈક જ કરતી હોય. હવે આ જો
ચાલે.
બહુ મસ્ત લોકેશન, બહુ મસ્ત એનું છે. તો હાલો ફેમિલી હવે આગળ થોડાક વિડીયો ઉતાર લઈને. હાથી જો કેવા મસ્તીના છે હાથી, શરણાઈ ને આ મંદિર બહુ મસ્તીનું છે.
એ ખુશી ક્યાં ગઈ? જો આમ જો પેલા છોકરા મીડા ફુવારા જોવા ખુશી. એ ઓલે વહી ગયો અહીંયા અહીંયા બે પૈસા આપો.
ક્યાં
જો બધા ફુવારા મીડા જોવા ખુશી ની જોવા. ત્યાં કેવું લોકેશન કેટલું મસ્ત છે, બહુ મસ્ત લોકેશન છે.
કારણ કે આપણે મોડા આવ્યા ને લોકેશન બહુ મસ્ત આવે.
જોવો તમે, મસ્ત આવ્યું. જો ફુવારા તમે જોયો એક વખત. લગાડજે ફરી તો આ નીકળા.
આરતી ની જો તૈયારી થઈ ગઈ છે. આમાંથી ટોપમાંથી આમાં ફટાકડા ફોડાતા ને જો બહુ મસ્ત આરતી થાય છે અહીંયા. ખુશાલી બેહી ગઈ હતી. જો આરતી તૈયારી મસ્ત છે. આરતી ભાગમાં હોય ને ફેમિલી એના આરતી થાય. આ ગુરુકુળની કૃષ્ણ કનૈયા લાલ કી. તો અહીંયા છે ને આરતી થવા માંડી છે નીલકંઠ ધામ, ઓલા નીલકંઠની. અને જો મસ્ત આરતી થાય છે. અને આવી આરતી તો ફેમિલી મેં પહેલી વાર જ જોઈ છે. બહુ મસ્ત આરતી છે. તમે બધા ગુરુકુળ જતા હોય ને તો આરતી લઈને જ આવજો, કારણ કે અહીંયા આરતી બહુ મસ્ત જોરદાર આરતી થાય છે. કારણ કે આવી આરતી છે ને ફેમિલી મેં કોઈ દી ક્યાંય જોઈ નથી. તો બહુ મસ્તની આરતી છે. નીલકંઠ તમારી જય જય હો. એવા મસ્તના ગીત વાગતા હતા, આરતી થતી હતી, બહુ મસ્ત આરતી છે. તમે બધા જુઓ.
તમે આવી બધી આરતી ક્યાંય જોઈ હોય તો કોમેન્ટ કરીને કહેજો, કારણ કે મેં તો આ પહેલી વાર જ જોઈ છે આવી આરતી, કારણ કે મેં કોઈ દી આવી આરતી જોઈ નથી. એટલે મને તો નવીન લાગે કે આ આરતી નહીં બહુ મસ્ત છે. ભાગમાં હોય ને એને જ આ આરતીના દર્શન થાય. નીલકંઠ તમારી જય જય હો. બહુ મસ્ત આરતી હતી. મને તો ફેમિલી બહુ ગમી ગયું ત્યાં આરતીમાં. બહુ મસ્ત આરતી થતી હતી. આવી રીતના આરતી થાય, ક્યાંક મંદિરમાં થતી હોય, પણ આ અહીંયા આવી રીતના કાંઈક થાય છે આરતી. જુઓ તમે પબ્લિક, તમે જુઓ કેટલું પબ્લિક છે અહીંયા. હાલો હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે ને આરતી ને અહીંયા પાછી આગળ આવવાની છે ને. ખુશાલી જો તાલી પાડે, ખુશાલીને બહુ ગમે એવું. હાલો હવે આપણે આગળ જઈએ. આરતીમાંથી બહાર આવ્યા તો છોકરા તો જો પોલીસવાળા બનાશે અને બધા મસ્ત યુનિફોર્મ પહેરાવે, અલગ અલગ કપડાં પહેરાશે મસ્તીના. બહુ મસ્ત તૈયાર થયા હતા અહીંયા. મેં કીધું નરેશને કહું લાવો થોડુંક શૂટ કરી લેવા અહીંયા. બહુ મસ્ત નીલકંઠમાં બહાર નીકળ્યા ને આ ગુરુકુળમાંથી તો છોકરા બહુ મસ્તના તૈયાર થયા, કારણ કે ના કાંક નિશાળ કાંક હશે, આપણે ખબર નથી હું.
હાલો અત્યારે ગુરુકુળથી આપણે એવા છે બધા ફરીને કા હવે છોકરા બધા બધા હુવા જો કાર્તિક નિખિલ ને ખુશાલી તો હુવા મીડા કા બરાબર ઊંઘ આવે છે ને ખુશલી હવે? હે ખુશાલી ઊંઘ આવે છે? હે નિખિલા તને પણ ઊંઘ આવે બહુ? હે જો આ છોકરાને બધાને બહુ ઊંઘ મળી આવે છે. આને કીધું પથારી કરે એટલે બધા સાના માના હોઈ જાય છોકરા, હાવ થાકી ગયા છે ગુરુકુળ.
પથારી કરી નાખું.
લકરા શોર્ટ વિડીયો ઉતાર્યા, બહુ ઠેકડા માર્યા, ન ઉતારવી તોય ઠેકડા મારે લકરા. પછી કે પપ્પા આ ખાવું છે ને ઓલું ખાવું છે ને, મેં કીધું હાલો આપણે લઈ આવીએ આ પાવભાજી.
પણ એવું ન હોય, છોકરા માણ રૂમમાંથી બહાર નીકળે ને એટલે એને એમ થાય કે નહીં ઠેકડા હાથમાં હતા રહેતા, આપણે ખીજાવવું પડે કે હવે બસ હવે કા.
માર માર રૂમ બહાર નીકળ્યા. તે આમ જો હજી ઠેકડા મારે, આમ જો ખુશી જો લે ખુશી મારે તો ઠેકડા જો હજી ઠેકડા મારે જો જો હજી એને હક નથી થતું જો છોકરીને બોલ આવું થશે. ચાલો હવે આ વિડીયો તમને ખેત વિડીયો જોયો હશે, કેવો લાગ્યો હશે કેવો કે નહીં, તો જો પસંદ આવ્યો હોય તો અમારા આઈફોનનો વિડીયો છે હવે તો આ, તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા, સબસ્ક્રાઈબ કરજો. અને છે ને જે ગુરુકુળ જાવ ને એ આરતી લેજો, કારણ કે ત્યાં આરતી જોરદાર થાય છે કા.
હા આરતી આ જોરદાર હતી બરાબર, એ તમે જોયો છે વિડીયો મારી પાસે.
હા, એટલે આવી આરતી મેં તો પહેલી વાર જોઈ છે, એટલે ગુરુકુળની આરતી છે ને જોરદાર હતી, એટલે બહુ મસ્ત હતી.
હા ચાલો જો જો નીકળો તો મીડો ક્યાં ગોદડે ગોદડે. હાલો હવે ચાલો હવે મિત્ર, જય માતાજી હવે.